નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બોર્ડના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનમાં ફરીથી તમારું બધાનું સ્વાગત છે. આપણે એક તમારા માટે ખૂટતી આવૃત્તિનો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન લઈને આવ્યા છે કે જો નીચેના આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ હોય તો એક્સ અને વાય ની કિંમતો શોધો અને કુલ આવૃત્તિ આપણને આપેલી છે સાહીઠ. આપણને ક્વેશ્ચનમાં વર્ગ અંતરાલ અને તેની આવૃત્તિ આપેલી હશે તો એના પરથી આપણે સંચય આવૃત્તિ મેળવવાની રહેશે. પ્રથમ વર્ગની આવૃત્તિ એ જ પ્રથમ વર્ગ માટેની સંચય આવૃત્તિ બનશે. પછી સંચય આવૃત્તિમાં એના પછીની આવૃત્તિ વન બાય વન એડ કરતા જઈશું તો આપણને કુલ સંચય આવૃત્તિ પ્રાપ્ત થશે. કુલ સંચય આવૃત્તિ એ જ આપણી નીચેની કુલ આવૃત્તિ કહેવાશે. અહીં તમને મધ્યસ્થ અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ આપેલો છે તો અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ ને સમાવતો આપણો મધ્યસ્થ વર્ગ થશે વીસ થી ત્રીસ. તો એમાં આ વીસ એ આપણા માટે બનશે અધઃ સીમા એટલે કે લોઅર લિમિટ એટલે કે એલ, અને એની સામે આવૃત્તિ એ આપણા માટે બનશે એફ એટલે કે ફ્રીક્વન્સી, અને જે આવૃત્તિ સામેની સંચય આવૃત્તિ છે એની ઉપરની આવૃત્તિ આપણા માટે બનશે સંચય આવૃત્તિ એટલે કે સીએફઆઈ. હવે આ પાંચ વસ્તુ આપણે દર્શાવી દઈએ તો અહીં એલ બરાબર આપણને મળશે વીસ, એફ બરાબર આપણને મળશે વીસ, સીએફઆઈ આપણને મળશે પાંચ વત્તા એક્સ અને એન બાય ટુ, એન આપણી પાસે સાહીઠ આપેલા છે, સાહીઠ divide two is equal to કેટલા આવશે થર્ટી. અને હાઈટ એટલે કે વર્ગ લંબાઈ, તમે જે વર્ગ આવ્યો છે એ વર્ગની વર્ગ લંબાઈ જોઈ શકો છો, ત્રીસ માંથી વીસ જાય તો દસ, તો આમ આપણી વર્ગ લંબાઈ થશે દસ. હવે આપણું મધ્યસ્થ માટેનું સૂત્ર છે એમ બરાબર L plus N by two minus C F I upon F multiply H. ચલો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો એમ ની વેલ્યુ આપણી પાસે કેટલી છે અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ, એલ બરાબર કેટલા છે twenty plus N by two કેટલા છે થર્ટી, ત્રીસ ઓછા અને બ્રેકેટમાં લખીશું સીએફઆઈ ની value five plus X upon F ની વેલ્યુ આપણી પાસે કેટલી છે ટ્વેન્ટી અને મલ્ટીપ્લાય એચ ની વેલ્યુ છે ટેન. ચલો આ ટ્વેન્ટી ને આપણે રાઈટ થી લેફ્ટમાં લાવીશું, તે પ્લસ છે તો શું થઈ જશે માઇનસ. અહીંયા આપણે બ્રેકેટ રિલીઝ કરીએ તો thirty minus five minus plus minus minus upon અહીંયા તમે કટ કરી શકો છો દસ દુની વીસ એટલે અહીંયા આવશે બે. તમે જોઈ શકો છો ભાઈ અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ માંથી વીસ બાદ કરીએ તો આઠ પોઈન્ટ પાંચ અને આ ભાગાકારમાં છે તો ક્યાં જશે ગુણાકારમાં. ચલો ત્રીસ માંથી પાંચ જાય તો કેટલા પચીસ ઓછા એક્સ. ચલો ગુણાકાર કરો તો તમે જોઈ શકો છો આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે કરીએ તો કેટલા આવશે સત્તર બરાબર પચીસ ઓછા એક્સ. એક્સ અહીંયા લાવીશું તે પ્લસ થશે, સત્તર ને ત્યાં લઈ જશું તે માઇનસ થઈ જશે, તો પચીસ ઓછા સત્તર માટે એક્સ બરાબર કેટલા આઠ. હવે એક્સ ની કિંમત આપણને આઠ મળી છે અને આપણી પાસે કુલ આવૃત્તિ કેટલી આપેલી છે સાહીઠ. તો આપણે અહીંયા દર્શાવી શકીએ કે હવે એન બરાબર પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય. એન ની જગ્યા પર આપણને કુલ આવૃત્તિ કેટલી આપી છે? સાહીઠ. પિસ્તાલીસ ના પિસ્તાલીસ વત્તા એક્સ ની જગ્યા પર કેટલા? આઠ વત્તા વાય. માટે સાહીઠ પિસ્તાલીસ માં જો આપણે આઠ ઉમેરો તો કેટલા આવશે? ત્રેપન. ત્રેપન વત્તા વાય. ત્રેપન ને આપણે રાઈટ થી લેફ્ટ માં લાવીશું તો એ પ્લસ થઈ જશે, તો શું થશે? માઇનસ. સાહીઠ ઓછા ત્રેપન બરાબર વાય. માટે વાય બરાબર કેટલા? સાત. તો આ રીતે આપણી ખૂટતી આવૃત્તિઓ મળી, એક્સ બરાબર આઠ અને વાય બરાબર સાત. Okay, thank you.